નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં ચોમાસું બેઠી ગયું છે, તેથી આજથી ગુજરાતભરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે દિવસ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાત્રે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાત્રે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરવામાં આવે તો સમગ્ર કચ્છ જિલ્લામાં આજે રાત્રે ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ તેમજ સુરેન્દ્રનગર આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે રાત્રે ભારે વરસાદ પડશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર તેમજ મોરબી, અમદાવાદ સહિતના વિસ્તારો, આ ઉપરાંત અરવલ્લી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત આજે રાત્રે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી તેમજ આહવા સહિતના વિસ્તારો, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામ જિલ્લા તેમજ ખેડા અને આણંદમાં પણ આજે રાત્રે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાત્રે પંદર તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સોળ તારીખની વાત કરવામાં આવે તો સોળ તારીખે દિવસ દરમિયાન કચ્છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેમજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સોળ તારીખના રોજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સોળ તારીખ સોમવારના રોજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આહવા, દમણ અને દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ તેમજ છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, સત્તર તારીખની વાત કરવામાં આવે તો સત્તર તારીખના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જ્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતા છે.
સત્તર તારીખના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે, સાથે ગાજવીજ સાથે ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. સત્તર તારીખના રોજ સૌરાષ્ટ્રમાં જામનગર, દેવ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર આ તમામ જિલ્લામાં સત્તર તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્ર સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી, આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ખેડા આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ સત્તર તારીખના રોજ પડશે. ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠામાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં સત્તરથી વીસ તારીખ સુધી એટલે કે પંદર તારીખથી લઈને વીસ તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે પંદરથી વીસ જૂન સુધીમાં રાજ્યમાં તીવ્ર થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે અને ખૂબ જ ઝડપી પવનની સાથે ધોધમાર વરસાદ પડશે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.